નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા કારેલા, જે કડવા હોવા છતાં પણ આપણને મીઠા લાગશે. જેના માટે મેં કારેલા લઈ લીધા છે. કારેલાને આપણે ધોઈ લેવાના છે સરસ રીતે. ધોયા બાદ તેને આપણે આગળ અને પાછળની સાઈડમાં કટ કરી લેશું. વચ્ચે કાપો પાડીને આપણે અંદરના બિયા છે એ કાઢી લેવાના છે. ભરેલા કારેલા કરવાના છે, તેથી આપણે એના બી બધા કાઢી લેશું. આવી રીતે તમે જોઈ શકો છો, બધા કારેલા આવી રીતે કટ કરી લેવાના છે. બધા કારેલા એકી સાથે કટ કરી લીધા પછી એને આપણે બાફવા મૂકશું. ઢોકળિયામાં કે તપેલીમાં તમે એને બાફી શકો છો. ઉપર જારી મૂકીને આપણે કારેલાને વરાળથી બાફવાના છે. કારેલાને સરસ રીતે ગોઠવી દીધા છે. ઉપરથી આપણે ઢાંકણ બંધ કરી દઈશું. ત્યાં સુધી આપણે બીજી સામગ્રી તૈયાર કરી લઈએ. મેં અહીંયા બે વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું આદું અને લસણની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણેમાં મીઠું એડ કરવાનું છે. રેગ્યુલર મસાલા છે એ એડ કરશું. ધાણા જીરું પાવડર આપણે વધારે ઉમેરવાનો છે, એટલે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઉમેરેલો છે. એક ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર છે એ એડ કરશું અને ચપટી હિંગ ઉમેરીશું. પાણી નાખીને આપણે એક પેસ્ટ તૈયાર કરશું. પેસ્ટનું પ્રમાણ આપણે થીક રાખશું. પેસ્ટ આપણી બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પાણી આપણે જોઈતું જ ઉમેરવાનું છે. ત્યાં સુધી આપણે જોઈ લઈએ, આપણે કારેલા બફાઈ ગયા છે. ચપ્પુની મદદથી આપણે ચેક કરશું. આપણા કારેલા સરસ રીતે બફાઈ ગયા છે. એક પ્લેટમાં આપણે એને ટ્રાન્સફર કરી લેશું. કારેલા થોડા ઠંડા પડે એટલે આપણે એમાં મસાલો એડ કરશું. કારેલા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે એની અંદર મસાલો એડ કરી દઈએ.
જો આ મસાલાને તમારે વધારે ઉપયોગ કરવો હોય તો ભરેલા મરચાંમાં પણ કરી શકો છો. એક પછી એક આપણે કારેલા ભરી લેશું. આપણે કારેલા ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આ કારેલાને આપણે તળવાના છે. તેના માટે મેં એક તપેલીમાં તેલ ગરમ કરવા મૂકેલું હતું. આપણું તેલ થઈ ગયું છે. જ્યારે કારેલાનું તેલ થઈ જાય ત્યારે આપણે એને ગેસની ફ્લેમ લો કરી નાખવાની છે, એટલે કે ધીમી કરી રાખશું અને ધીમા તાપે આપણે કારેલાને તળવાના છે, જેથી કરીને અંદર સુધી તળાઈ જાય. ચપ્પુની મદદથી આપણે ચેક કરશું કે આપણા કારેલા છે અંદર સુધી તળાઈ ગયા છે કે નહીં. બંને સાઈડ પલટાવીને તળી લેવાના છે. તળાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને બહાર કાઢી લઈશું. આપણા કારેલા છે એ સરસ મજાના તળાઈ ગયા છે. હવે આપણે એવી જ રીતે બીજા કારેલા છે એ પણ તળી લેશું. જેટલા તમારે તપેલીમાં સમાય એટલા કારેલા એમાં ઉમેરી દેવાના છે અને ધીમા તાપે એને તળી લેવાના છે. આપણા કારેલા છે એ તળાઈને રેડી થઈ ગયા છે. હવે એનો વઘાર કરી લઈએ. એ જ તેલમાં આપણે વધારાનું તેલ કાઢી લેવાનું છે બારે અને એની અંદર ડુંગળી એડ કરશું. વઘાર કરવો એકદમ ઓપ્શનલ છે. જો તમે વઘાર કર્યા વગર પણ ખાવું હોય તો ખાઈ શકો છો. ડુંગળી થઈ જાય એટલે એની અંદર એક ટમેટું છે ઝીણું સમારેલું એડ કરશું અને મસાલાના ભાગનું મીઠું એડ કરશું. ત્યારબાદ એમાં રેગ્યુલર મસાલા છે એ ઉમેરીશું. ચપટી હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર. મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મસાલો સરસ રીતે ઘટ થઈ જાય તે માટે થોડું એમાં પાણી ઉમેરીશું. અડધા કપથી પણ ઓછું પાણી ઉમેરવાનું છે. મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં તરેલા કારેલા છે એ એડ કરી દઈશું.
આપણા કારેલા બનીને રેડી થઈ ગયા છે. આપણે એને સર્વ કરી લઈએ. વઘાર કરવાથી જે ડુંગળીનો ટેસ્ટ છે એ પણ એમાં જળવાઈ રહે છે અને તમે તળીને પણ સર્વ કરી શકો છો. એકવાર આવી રીતે કાંઈ બનાવજો. આપણા કારેલા રેડી થઈ ગયા છે. ઉપરથી બી ઉમેરીશું. મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકવાર જરૂરથી બનાવજો.